નમસ્કાર ભાવિ ગુરુજન મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જોવાના છીએ જે વિદ્યાસહાયક ભરતીની અંદર ધોરણ 6થી 8ની અંદર ગુજરાતી માધ્યમમાં જે નોટિફિકેશન આવ્યું છે કે જેની અંદર પ્રથમ તબક્કો આજે જાહેર થયો છે અને એ પ્રથમ તબક્કાની અંદર જે જનરલ કેટેગરીના ઉમેદવારો સમાવેશ થતા હોય એવા ઉમેદવારો માટેની જે સૂચનાઓ છે એ સૂચનાઓને આપણે જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેવું. અહીંયા શું કહે છે કે ધોરણ 1થી 5 અને 6થી 8. ધોરણ 1થી 5 તમે જાણો છો કે જે એની પ્રક્રિયા પૂર્ણ થવાના આરે આવી છે અને 24 તારીખ સુધી એમની નિમણૂક જે 17 તારીખથી લઈને 24 વચ્ચે હાજર થવાનું છે એ જણાવેલું છે. હવે આવ્યું છે ગુજરાતી માધ્યમમાં 6થી 8ની વાત કરીએ તો જે કોલ લેટર મેળવવાના છે તો કોને મેળવવાના છે કે પ્રથમ તબક્કો જે જાહેર થયો છે એની અંદર 19/7 એટલે કે આજથી 1 વાગ્યાથી કોલ લેટર જે ઉમેદવારો મેરિટમાં આવે છે એવા ઉમેદવારો પોતાનો કોલ લેટર મેળવી શકશે. વિદ્યાસહાયક ભરતી 2024ની અંદર જે જાહેરાત થઈ છે અને 25ની અંદર એની પ્રક્રિયા ચાલે છે જે ઉમેદવારોને હાજર કરવા માટે અનામત, બિન અનામત કેટેગરી નીચે દર્શાવેલા વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ, જો બિન અનામત કેટેગરી અને અનામત કેટેગરીની અંદર જે લોકો આટલા મેરિટની અંદર સમાવેશ થાય છે એવા ઉમેદવારોએ પોતાનો કોલ લેટર ડાઉનલોડ 23/7થી લઈ અને 6/8 દરમિયાન એમને ડાઉનલોડ કરી અને એમને જે કોલ લેટર ડાઉનલોડ કરશો તો એની અંદર તમારે કઈ તારીખે ગાંધીનગર મુકામે જવાનું છે જિલ્લા પસંદગી કરવા માટે, તો એ તમામ સૂચનાઓ તમારા કોલ લેટરમાં દર્શાવેલી હશે. તો 23/7થી લઈ અને 6/8/2025 દરમિયાન એમને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે છે. તો કયા કયા ઉમેદવારો અથવા કયા વિષયના, તો અહીંયા જોઈએ તો ગણિત વિજ્ઞાનનું મેરિટ જે છે એ ઓપન કેટેગરીની વાત છે 75.0029. તો એટલા મેરિટની અંદર જે ઉમેદવારો આવે છે, બાજુમાં જે દિવ્યાંગત ઉમેદવારો એની અંદર category A, category B, category C ત્રણ પ્રકારની કેટેગરીઓ છે. તો જે મેરિટ આપ્યું છે 59 છે, 58 છે, 60 છે, પાછળના તમે પોઈન્ટ જોઈ શકો છો. ગુજરાતીની અંદર જોઈએ તો 68.1917 ઓપન કેટેગરીમાં જેનું મેરિટ એટલું બનતું હોય એ જિલ્લા પસંદગી માટે એમને જવાનું રહેશે. હિન્દીની વાત કરીએ તો 66.2769, એમની પણ અહીંયા તમે બાજુમાં કેટેગરી દિવ્યાંગત કેટેગરીના પ્રકારો જોઈ શકો છો. અંગ્રેજીની વાત કરીએ તો 70.3657 અને એની અંદર માજી સૈનિક જે છે એ 59.1214. સંસ્કૃતમાં 67.8141.
એ જ રીતે સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો 72.6124 જેનું મેરિટ બનતું હોય એવા ઉમેદવારો પોતાનો કોલ લેટર મેળવી અને જે સૂચના તમારા કોલ લેટરમાં હોય એ તારીખે તમારે ગાંધીનગર મુકામે જિલ્લા પસંદગી કરવા જવાનું રહેશે. જિલ્લા પસંદગી કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપર ઓનલાઈન કોલ લેટર મેળવવાની રહેશે. હવે એમને કોઈ ફોન કોલ કે એસએમએસ દ્વારા જાણકારી આપવામાં આવશે નહીં, જો કે મેસેજ આવે જ છે તમારું કોલ લેટર ડાઉનલોડ કરવાનું હોય તો. સાથે 1/11/2024ની જાહેરાત દર્શાવેલા દિવ્યાંગ ઉમેદવારોની અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે તેની દિવ્યાંગ જે જગ્યાઓ છે એ પૈકીની દિવ્યાંગ ઉમેદવારો કેટેગરી હશે તે જ કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ થશે. તો તમારી જે કેટેગરી એ હશે તો એ કેટેગરીમાં તમને મળશે, બી હશે તો બી, ભલે ખાલી જગ્યાઓ બી કેટેગરીના હશે તો પાછળથી વધશે તો તમને એ જગ્યા માટે પસંદ કરવામાં નહીં આવે એવી સૂચનાઓ અહીં હશે. તમારી જે પ્રકારની દિવ્યાંગતા હશે એ જ પ્રકારની કેટેગરીમાં તમને સમાવેશ કરવામાં આવશે અને તો જ જિલ્લા પસંદગી એમને આપવામાં આવશે, તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે. જે સર્વે દિવ્યાંગત ઉમેદવારો નોંધ લેવી કે ભાઈ અહીંયા જો અમે કેટેગરી જોઈ શકો છો, એ, બી અને સી છે. સપોઝ તમારે કેટેગરીનું જે દિવ્યાંગત સર્ટિફિકેટ છે એ બીનું છે તો તમને બીની કેટેગરીની અંદર જિલ્લા પસંદગી કરવા મળશે, સીની કે એની તમને એ લાભ મળશે નહીં. અને જેને સી કેટેગરીનું પ્રમાણપત્ર છે એમને સી કેટેગરીની જ દિવ્યાંગત જગ્યાઓ છે એની અંદર જિલ્લા પસંદગી કરવા મળશે, અન્યથા બે ભલે એ અને બી કેટેગરીની ખાલી હશે તો પણ મળશે નહીં. તો મિત્રો, આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને ચેનલ ઉપર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.